કેમ છો બધા મિત્રો? બધા મજામાં જ હશો? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોની અંદર. ચેનલ ઉપર નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણા વ્લોગ જોતા ના મજામાં બને જ નહીં. તો જો આપણે મગફળી ઊભા અત્યારે તો જબર મગફળી દેખાઈ રહી છે અને આ બાજુ પણ મગફળી છે, જોઈ લો. હા, હમણાં નેદી રહ્યા ઢોળીએ જેવું તમને, એટલે ઢોઠવાટીએ જેવું દેખાતું હશે. ન્યાદી દીધું પણ પાછું ખડ થઈ ગયું છે અને આમાં તો નહીં દેખાતું એટલું ખડ. તો આપણે જોવા હવે તલી કેવી મસ્ત થઈ, તમને બતાવી દઈએ. કીધું હમણાંથી આપણા વ્લોગ નતા આવતા, કીધું એક આ તો વ્લોગ અત્યારે નાખી દઈએ. જો જો આમાં હજી આપણે એક દાનું નેદી નહીં, ખાલી વિખેડી જ કાઢી છે. તલ જો હવે ખાઈ ગયા, ફૂલડા ઉઘડવા મળ્યા છે, જોઈ લો. આમાં નેદ્યું નહીં ત્યાં ખડ દેખાય રહ્યો, તમને દેખાતું હશે. બાકી તલ થઈ ગયા એક નંબર, જોઈ લો. એક જ મિનિટ ઝૂમ કરીને બતાવી દઈએ હો. જો ઓલો ખૂણા દેખાય કેવો મસ્ત દેખાય અત્યારે બધું. જો કે આજનો ટાઈમ છે એટલે બધું તમને સારું જ દેખાતું હશે. અત્યારે જો ઢૂલો કેવો થઈ ગયો છે, આ પાસે જોઈ લો. હવે જવાના અત્યારે મારા મામા નહીં, આપણે નેદવાનું ચાલુ છે. ઓલી વીખડી કાઢતા હતા આપણે મગફળી, એમાં વીખડી કાઢવાનું ચાલુ છે. એક પાક કાઢી લીધો અને એકમાં એક ધોરિયો રાખ્યો છે, એ કાલે હવે કાઢી લઈશું. અને નેદવાનું પણ પાછા ચાલુ જ છે, આમાં એવું ને એવું જ છે, જોઈ લો. જો આ તો આ પાસે શીંગા દેખાય એક નંબર. તો બસ આજના વ્લોગ માટે આટલું જ. મળીશું એક નવા વ્લોગ સાથે, કેમ કે આજનો કાંઈ એવો વ્લોગ ખાસ છે નહીં. તો બસ આજના વ્લોગ માટે આટલું જ. મળીએ એક નવા વ્લોગ સાથે. તો ચેનલ ઉપર ના હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ અને શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. Bye bye.